કોણ ભાગો? મારા કાકાને લાગશે કે ભાજ્યા પર પેલા.
કાતરા.
હા.
કેટલા પેલા ભાઈ તું?
કાકો તો લોહી પીવા આવ્યું છે હવે.
કાતરા.
આ બધું ભાઈ નાખ્યું.
આ માર બેડો ભૂંડ ફરી નહીં થોડા.
ઓવે.
ભૂંડ આવે લાગે, ઝાટકા મશીન નહીં.
તમે ચમ આયા છો?
એટલે હું ઓટો મારવા આવ્યો ખેતરમાં.
હા.
હા.
ખેતરમાં ઓટો મારો નહીં આયા તમે તો.
તો શું લેવા આવ્યો તું?
મારો લોહી પીવા આયા લાગે.
કાતરા.
હા.
અરે મુહૂર્ત તો ઘટાવ્યું છે, પણ મારું બેટું પૈસાની કોઈ સગવડ નહીં.
પૈસા નહીં?
હા.
કોક કરવું જ પડશે હવે પૈસાનું.
કો રમેશ ક્યાં કો સગવડ કરી આલજી કોક.
રમેશ કાકાને ફોન કરો, સગવડ કરી આલશે કોક.
હા, શું કે?
હવ, ફોન પાડી આલશે ગમે તે.
એવું એમ?
હવ.
હા, કરો.
ફિકર કરો, કોઈ અભડાતું નહીં.
હેલો રમેશ કાકા, હેલો રમેશ કાકા, કોઈ પૈસાની સગવડ થાય તમારે?
લાલભાઈ બોલ્યા?
ઓવે.
સગવડ તો થાય, કેમ નહીં થાય?
આ મુહૂર્ત ઘટાવ્યું એમાં કાતરાનું.
તું ચિંતા ના કર.
હા.
નહીં ઉભું રહે હો.
નક્કી?
નક્કી નક્કી હો.
હા, શું?
નક્કી નક્કી, તો હું બોલ્યો પટ્યું.
એ હારોડો.
મારા બધા છોકરા ગામ જાતા નહીં અને મારે જાવું પડે છે. કેટલું હાસબવું હવે, હે? હવે ઉંમર છે પણ મારા બધા છોકરા કોઈ એકે જાતા નહીં બોલ હમણાં. મારે તો સોફેરથી ઉપાડી હોય ઘણી. હા. અલ્યા અલ્યા, હોજે આ લાલભાઈ ફોન આવેલો છે. હમ. હોય ને કોઈક જરૂર પડી છે. હેલો લાલભાઈ, ઓળખ્યા? ફોન કર્યો તો હોજે.
હેલો.
હા લાલભાઈ, બોલો બોલો, શું કામ પડ્યું કો?
આપણે તમને કીધું તો વળ કર્યો પૈસાનો?
અલ્યા માર કન તો નતા, પણ એક બીજો ભાઈ છે ને, એના કન હું નક્કી કરાવો.
હા, તો નક્કી કરાવજો.
અને તમે હાલ છો?
હેલો.
હેલો.
કેમ કાપી નાખો તાર તમે?
આ ગાલબાલ અડી ગયો છે થોડો.
તમારમાં ઠકાણ જ નહીં.
એટલે પણ હું શું કરું એમાં?
તારે
તાણે.
શું હતું કો?
લો, પૈસાનું કોઈ કર્યું તમે વ્યવસ્થા?
અલ્યા લાલભાઈ, મારે વાપરો તમે.
હા, બોલો.
એ ભાઈ વાત કરી છે.
હા.
આજે તમને હું હમણાં હાલ તમે ચો છો?
મેં હાલ ક્ષેત્રમાં વાયરનો વાંધો કરું છું.
હું તમને પૈસા લઈ આલું.
હા.
લેવા ના ના, પણ ભયમ રાખશે.
ભાઈ, એમ તો રાગ નહીં, તેમાં તમને ફોન કર્યો છે હું એ.
અને કાલ ઉઠીને એમ કહો કે આ તો કે રમે કાકે લઈ આલ્યા પૈસા, ચોથી લઈને લઈ આલ્યા, મારે વાપરવા ના થાવું જોઈએ.
મારે તમે ભયાન રાગ કરાવો પછી મેળ આવશે.
તમે હાલ સો જોઈ?
વાંધો કરું તમાકુ વાયરનો.
તો હું આવું હડો ઈએ.
હા, તો આવો.
એ હારું.
હા.
હડો કાકા, વાંધો થઈ ગયો.
કાતરા? લેવડો તણ. રમેશ કાકા ફોન આવ્યો તો હારું, પૈસા તો સગવડ કરશે ને કોક.
નહીં કરી તો?
હવે ભાઈ એમ તો જો રાગ નહીં આપણે, બરોબર?
કરશી?
કરશે, મને એવું લાગે ને તું પૈણા વગર રહી જાય પાછો.
પૈણા વગર ના રહેવા જવું પાછો. તમને કહું પાછો, પહેલથી બોય ધરી બેજો પાછા.
કોઈ બેસ, પેલા રમેશ કાકો આવી રહ્યા છે.
હા, તો હવે બેહો.
પેલા આવતા નહીં રમેશ કાકો?
હવે એ આવે ને.
હવે આવે છે પછી રાગ કરો કોક.
હા.
તો બેસ આપણે. કાતરા, મારે બેટું રમેશ કાકા પૈસા તો કરી આલશે ને કોક.
નીકળેલા વીઘો પડ્યો જ છે આપણે.
એવું છે એમ?
વેચીને વિવાહ કરશે.
એવું એમ?
હા.
લે, રમેશ કાકો તો આયા.
આયા કે?
હે? હા હા.
રમેશ કાકા, આવો રા.
ઓય, શાંતિ ચોથી હોય.
શાંતિ છે ને?
કેમ?
તમે તો રાત દાડો ઊંઘવા દો છો મન.
એ તો તારા મોઢે લખવો પડ્યો કે શું?
હે? અલે હોજે મસર કાઢી જીતી.
તો મધ મેળવા ગયા તા.
ના, હવે આવડી ઉંમરમાં ચો મધ ઉડાડું. બોલો, શું હતું કહો?
અરે, પૈસાની થોડી જરૂર છે.
પૈસા આમ તરત ના થાય, વાટીમાં ના થાય.
તો પૈસા તમે કરી આલવું પડશે, કાતરા મુહૂર્ત ઘટાયેલું છે.
વાપરો, પૈસાનો વેચ તો કરી આલો.
હા. હા.
જામી છે
ઓ, એક વીઘો છે.
ભયન રાગ.
ભાઈ રાગ તો નહીં હો રમેશ કાકા, શું બોલવો.
તો પેલો રાગ તો કરો.
પણ રાગ કરે ભાઈ જ નહીં ને.
રાગ કરીને કો, હું તમે તાર વીઘા પેર 5 લાખ જોતા તો લઈ આલો.
પણ રાગ કરી મેં જ નહીં માર ભાઈ.
હે, રાગ કરો.
હા, બોલો.
હવે એ બખાડો મેલો ને, મારી વાત સાંભળો તમે.
હા, બોલો.
તમારે સો ના રાગ રહ્યો, તમારા ભયની આપણે જાવું છે.
હું માર ભાઈ ની હાલ નહીં આવું, બાતલ છી.
મારા ભાઈ વિશ્વા નહીં.
યાર ડાયરેક્ટ ભોઠો દેવા મોડી છે.
હેડો, ના છોડી, હેડો.
મારા બેટા દુશ્મન વળ્યા. મારે કેવું પડશે પોપટલાલને. એ પોપટલાલ, પોપટલાલ, વાત કહું, વાત કહું, બહાર આવો.
શું છે? પણ શું છે? પણ કોટ ખરા.
પણ બહાર તો આવો.
શું છે?
દુશ્મન વળ્યા છે આપડા.
શું અહીં?
એ વળ્યા, પેલા આવી જુઓ.
આ તો રમેશ કાકા નહીં?
રમેશ કાકાને આવજો કહેજો.
હા.
પેલા ના કહેતા.
તમે પેલા ધોકા ગોટો, પેલા ને આમ ભાગવાના છે.
આ બાડો હોય, આ બાડો, આ બાડો.
અલા શું છે
તૈયારી છે.
પોપટલાલ?
કેમ તમે વાન લઈને આયા એમ કહેજો પેલા માં ઘેર.
હવે મેલો પર આ તો ભય ભય છે, મેલો પર.
હવે અમાર ઘેર આ ની તો જીવતા નહીં જોય હવે.
રમેશ કાકા, રમેશ કાકા, પેલા પોપડિયાને સમજાઈ લેજો તમે.
ઓવે
ટાઢારો
રઘુડા કઈ સમજે જીતો રે.
ટાઢારો મેલો પર.
તમે એમાં ઘેર શું કરો આયા? તમે ના નહીં પાડી?
આમ તો
રમેશ કાકાની આબરૂ રાખવી છે કે નહીં રાખવી?
કાકા, આ તો મારે એમ કરે છે.
મેલ્યો
પોપડિયાને સમજાવો, પોપડિયાને તમે.
વાપરો મારી વાત
પોપટ, બધું થાય.
રમેશ કાકાને સમજેલો હો, હજી કહું છું.
મેલ્યો મેલ્યો.
રમેશ કાકા, વાપરો મારી વાત. આ વિવો કરવો ને એટલે ઉડી ના આવ, આમ તો ના આવે તારે ભૈયા મુવે.
હા
પેલા દોઢ ફૂટિયા રઘુડાને તમે સમજાઈ દેજો.
કાકા, આ તો દી છે દી.
વાપરો ભાઈ, ભેગા તો આજ નહીં પણ કાલે થવું પડશે.
તું ઉપરમાં ચડે.
વિવાસી કને સમજો તમે.
પણ અમાર
હા,
હવે શું લાલભાઈ ગમે કીધું, મારી મર્યાદાથી તમારે બધું મેલવું.
આજે આ મેળ લીધું
હેડો તાર, હેડો મોસી.
જા આ પોણી લોટો ભરલા.
બે આ અરે મોટો
રમેશ કાકા કેમ બેહો?
તમે તારા વાઘોડા દોઢ ફૂટિયાને કહી દેજો કે અમો રે
તમે હવે માપમાં રહો ભાઈ, જોતા હોય તો.
નાક હું ભમાયો હવે પોપટિયાન.
હવે નહીં કોઈને ભમાવા. હે
રમેશ કાકા કેમ બેહો? એ પાણી ભરલા જાય.
કાતરો છો મફત પૈણા છે. હે
ઓ બેહો બેહો.
મારે આટલા બધા સર ને આવરાય ના કે તમારે રાગ ભયાન ના હોય.
તે પોપટિયાને હવે સમજાવજો, મારથી નેનો છે પાછો.
લ્યો અમુક રમેશ કાકા પાણી અમુક ને નહીં પાવું, પણ આ તો તમે આયા છો તો પાવું છું.
ભાઈ પેલો
રમેશ કાકા, મારથી દોઢ ફૂટિયા બે નેના છે ને જેટલો પાવર કરે છે.
લે પીવો પાણી, પીવો ને ટાઢા પડી દો.
રમેશ કા આવ્યું અને સમજે લેજો, વધારે બોલી છે યાર ઓએ.
હવે મારે મર્યાદાથી રાખવાની. હે
તેમાં અમે કોઈ બોલ્યા નહીં, તેમાં પેલા ઠોકાના નાઈ દીધા.
એટલે મારા બેટા આ તો શિખર ભાઈ છે દુશ્મન છે.
પેલો પોપટ કાકો તો વસીલે.
હે લા હા
રમેશ કાકા, મારથી બે દોઢ ફૂટિયા તો વસીલે મને મારવા આવે છે.
બાપા, પોણે આવડે આવડે પીઓ.
એ અલ્યા કાતરા, હવે ઉંમર થઈ ગઈ છે બધી, તમાર ગોળ માર્ગ ના ઉતરે પાણી.
હા, એવું છે એમ?
હા
રમેશ કા તમે ચમ આયા એમ કો પેલા.
આવડે આવડે પીઓ.
તમે આયા ચમ હોય કોહડો અમારો વગર
હું હારા તમારે બધા ભાઈ ભેગા કરવા હું આવ્યો છું,
ભેગા તો આજે નહીં થાય કે કાલે નહીં થાય, તમારથી થાય ઈ કરજો પરું.
પણ તમે બેહો હભળો.
રાગ કરો પરો તો આડોશી પાડોશી કોઈ ઘેર એમ રે કે ભાઈ રાગ થઈ ગયો, સમજ્યા?
પણ રમેશ કાકા, તમને લાગે રાગ કર્યા જેવો?
મારી મર્યાદા રાખવાની,
તમારી મર્યાદા રાખ, પણ તમને લાગે રાગ કર્યા જેવો?
રાગ કરવો જ પડશે.
બોલો.
તમારે હવે શું રાગ કરવાનો કે ના કરવાનો?
અમાર રાગ તો નહીં કરો રમેશ કાકા. હા, શું કહું તમને?
અભય
હા
પોપટલાલ ને રખો બે હાલ તમે બે છો ભાઈ, એકણે જો કોક જમી લઈ જાય સારું ના લાગે હો.
ઓવે
હે
કોણ આવે જમી લેવા અમાર સવારમાં?
એટલે જમી સારું કરીને તો ઘણા આવે બુડા.
પણ કોણ આવે?
જમીન એમ ના મળે ને.
અમે બે ભાઈ જીવા ને એટલી ઘણા કોઈની તાકાત નહીં કે આઈને વીઘો લઈ જાય.
હા હાસી વાત તો જમી રાખો પડે ને, અને એના કાતરાના બાપડાનો વિવાહ થઈ જાય, અને કાતરો કાલ ઉઠીને તમારો ભાઈ હગો થાય તમારો. હે
આમાંની શું કોમ આવશે? આજ દાડા સુધી અમારું જ કદી સારું એને વાસ્યું જ નહીં.
આવે અલ્યા ભયન ઝઘડો થાય ને તો ભાઈ લાકડી આડી કરશે ગોડા. હો લે હેડો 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 હેડો.
ચાલ કરી હાલ આઈને બેઠા જોજો, આમ ઠકાણા સી અને ઠકાણા સી.
હે લાલાઈ વાત હું કરી છે આજે, હવે એટલે જવાબ તમને આ લઈ તમારે શું કેવું લ્યા?
હા બોલો. હા
અમારું ધીરું કેવું છે કે જમી વેચવા બેઠા હોય તો ના વેચતા જમી તો અમે બે દાડે ચેડ પછી ઉત્તર આલે બે ભાઈ.
હા
શું કેવું તમારું?
હા
સાચી વાત છે. બે દાડા જે જે હશે એ ફોન કરશે તમે રમેશ કા.
બરોબર.
બરોબર.
અને કાલ ઉઠીને ઝઘડો ના થવો જોવે.
તો એ દોઢ ફૂટીને સમજાઈ જજો તમે.
માપે બોલો, હજી કોને કાતરો નહીં પડી જો. હો
હા
હવે ઝઘડો થાય રમેશ કાકા તો આ ફેરે ટસકા ઉડશી.
હા અલ્યા ના ઉડાડા પયમ ટસકા ગોડા, આવડી ઉંમર બેઠી છે, રામો કાકો બેઠા છે ને આવું કીધી ભલા આદમી.
તો આટલી ઉંમરે ખબર પડે કે ના પડે ઓમ ભૈયાનો?
લે હેડો હવે વભળો હેડો. હું તમને શું કહું છું,
બોલો.
રેડી આ વાતમાં
હવે રેડી.
મંજૂર?
મંજૂર અમન.
તમે મન બે દાડા ઉજી મન ફોન કરજો, હું લાલાને કે હો.
બે દાડા ચેડ તમને ઉત્તર આલે.
હા બરાબર.
બરોબર. જમી વેચવા ચોય ના કાઢતા નગની મજા આવે પાછી.
વધારે ના બોલતો હો.
ઓએ
રમેશ કા હજી ના ટૂંકારે બોલી કહી દો હો. ઉવે
રમેશ કાકા સમજાવજો, અઘરી સમજાવજો અઘરી.
તમને પાવર નથી કરો. હેડો લે હેડો, તમે હવે બે ભાઈ કોમ કરો અને માયાને બીજો ભેટ કરી કોક હો આખો પાછો
એ તો કોઈ વાંધો નહીં,
એ હા
જમી તો ભાઈ જ રાખશે પાછો.
એ હારું.
પણ એમ કહેજો હવે હાથવીન ફરી અને હાથવીન કોમ કરે.
એ લાલા.
બોલો રમેશ કાકા.
વાભાઈ રે.
હા.
કાર ઝાડિયા ના થો.
હા.
અને ભાઈ જમીન તો ની લે તમારી.
એવું છે એમ?
અને વાપરો.
હા.
આ જમીન તમને ભાઈ તમારો નહીં લે.
હા.
અને તમને પૈસા ઉછીના આલશે.
એવું એમ?
હા, પણ તમે તો મારું ચો વાપરતા હતા બે જણા.
પણ મારું તો મગજ એવું છે.
તમાર કાકો એવા છે પાછા.
કાકાને થોડાક મર્યાદામાં રહેવું પડે તાર. હડો.
લેવડો તો.
રીહના ભરેલા છે પાછા આમ તો.
તાર કાકો ના હડા છે.
પોપટલાલ, પેલા બેસવા જાતા અને રમેશ કાકા ને હાદી લાવો.
હા. હા. હાલ લાવવા પછી.
ઓય.
બરાબર, હાલો. એ રમેશ કાકા, વાત કો બારો.
તમે આવો તાર.
હા, તમે હું આવો.
હા, તમારું કોમ છે થોડું કઈ કઈ હેડો.
કેમ પાછું પણ
હમ?
ના રાખ કર પક્ષી.
હા.
હે?
રાગ કરવાનો છે ને?
હા, એમ તો મારે આયેલાનું શું પછી નાખે હે?
ના ના, તમારું મન રાખશે એમ તો ચો ઉવે.
તો ભાઈ રાગ કરવો હારો, એટલે એમ તો એમ કહું છું.
ઉવે.
શું કેવું?
સાચી વાત.
બે ભાઈ હારા લાગે તાર હું આવ્યો કે?
ઉવે ઉવે.
હે.
રમેશ કાકા બેહો, ચા પાણી કરશો?
ત્યાં પાણી તો કોઈ કરવું નહીં.
તો એક વાત કેવી હતી તેમાં તમને પાછા આજ્યા હી કે મોરવે કોણ થયું હોય એમ?
હે, શું કેવું છે કો? તમે તો મોરવાઈ ની નહીં ખબર?
અમન તો જ ખબર હોય, હાલ તરત તમે રાગ જ કરાયો છે અમારો.
એટલે મારે હાલનો પિંટીયો એને આ બધું ભલામણ મન આલ્યું પિંટીએ, એક આ તો હું તમને લઈને પછી આવ્યો.
એવું છે એમ?
હા.
છે આ ગોમ.
અલ્યા એ તો હવે કોક ઊંઝા બાજુ હગું કર્યું છે.
એવું?
હા, માન તો ચો હાસુ કીસી.
રમેશ કાકા,
મુહૂર્તની બધું ચાલે.
હા
ઓબડો રાગ તો કર્યો અમે, બરોબર રાગ તો કર્યો, પણ હવે એમ કહેજો કે આસર કુસર બોલી હે ને એ ના બોલી ભાઈ, અમારે ના બગડે.
હા, બરોબર. એટલે આ ભયાન તો ખમવું પડે. હવે મારે આવડી ઉંમરે કેવું પડે છે તમને. હા, શું કહેતા હતા કો?
રમેશ કાકા, કેટલા પૈસા કીધા હીવની?
હા, 2.5 લાખ જેવા કીધા હતા.
હા.
એમાં પાછા મારા ને પીટીયાના શી કે 50, એમાં 25 25 તમે બે લે. હા, એ કનવા એને બે અઢી કહેવાય. વાપરો.
હા,
2.5 લાખ જેવા કીધા છે મને.
એવું એમ તો અમે 1 લાખ ને 25 25 કરો ચમ, લાખ લાખ ને 25 25.
હા, થઈ જાય.
અત્યારે ભયાન તો કરવા પડે જ તાર.
હા, હાલ છે બે જણા.
અમે પછી ખેતર બીજે ના જવું જોઈએ.
હા હા, બરાબર.
ઉવે
શેતર તો વાત ભાઈ, ભાઈને શેતર ના લેવાય, ટેકો કરો કે ભલા આદમી.
હારું હડો, ટેકો કરો એમાં શું અમારે.
હા હા, અને વાપરો,
શું કેવું પોપટલાલ, રાજી ને તમે ઓમ?
ઉવે ઉવે.
હા એમ.
તારીખ લાગતી આવી છે.
તારીખ ચી લીધી હે?
કોઈક તારીખ 2026 જેવી આવી છે.
વૈધર મોત નહીં લીધી?
ઈ માપડું મને નહીં ખબર હો.
વૈધરમાં લીધી છે તો વળી કાઠું.
ના ને નહીં લીધી હો. આપણો કે તમે આ તારીખ ને કીધું ને, પહેલા મહિનાની ત્રીજી તારીખ છે.
હા હોય એ વળી વૈધર જ બે એક વળી
ના બે ભાઈ ત્યારે ઉતરે છે.
રમેશ કા ભાઈ ડર છે.
વૈધર છે. તમે હકરી જોરાવો ને હકરી પેલું કરો.
ઓવે,
ના ના રેડી છે, મન ખોટું નાખી
હોય
મને શું કેવું હવે?
હવે તમને શું કેવું અમારે બે ભયન.
હો. હેલો અલા પિન્ટુ, મો પોપટલાલ ને એ જો શું કે આજે તું હોય આય, તાર કોમ પડ્યું છે થોડુંક. એ હારું આય.
હોભળો રમેશ કાકા, કેટલી વાર થાય અમે એને આવતે?
હા
આ લ્યો કે તે પેલા આવી ગયો. લ્યો આવો રા.
આવો
બે
લો, મેં તમને
બે પિન્ટુ
આવતા
પોણી લોટો ભર લાવ.
ગોદડું નહીં લાવવું?
હમ
ગોદડું
ના ના
સાલ
ના ના ચાલશે.
ચાલશે, ગામ ના છે.
પોણી લોટો ભર લાવજો.
બે હોય પાણી તો પિન્ટુ પીવું છે?
લાવો થોડું પી નાખો.
હા પી નાખો. અરે પિન્ટુ લાલભાઈ ભાઈ છે. અરે હા એ તો ઓય મો કીધું પેલો પૈસાનું કહેતા હતા કે કીધું પટાવો, પિન્ટુ કીધું લાગતો હશે ઓય.
લ્યો પાણી.
હા હા
અને મહેમાન, તમને ખબર પડે આ વૈધરમાં મુહૂર્ત કઢાવાય?
કને કીધું કે વૈતરમાં કટાવ્યું?
આ ઓય અરે કી છે
એ ના, વૈતરમાં નહીં કટાયું.
તો ત્રીજી તારીખે વધારે બે ને તને શું છે?
કને કીધું કે ત્રીજી તારીખે મુહૂર્ત કટાવ્યું છે?
આ રમેશ કાવ કઈ છે
અરે પિન્ટુ મન ચો યાદ રે આટલું, ઈકન કીધું ભૂલી ગયો તો હું. તું હાચું કેવાય તે હોય.
તારીખ તો પહેલા મહિનાની 15 તારીખ છે.
એવું?
હોય
હા
તો આ કેમ તને ત્રીજી તારીખ કહેતા હતા?
ઈવન હવે
મને યાદ ના રે હવે તો.
યાદ ના રહે ને હવે.
કંટા છે એટલે ભૂલી જાય એમાં
હા બરાબર.
હા,
શું.
હા
ઓવે
એમ ઘંટા થાય એમ ભૂલી જાય.
પોપટલાલ રઘુ હવે વાપરો તમે બે ભાઈ વાપરો છો ને મારે કેવું છે,
હા બોલો.
બોલો બોલો.
હા બોલો.
બે ભાઈ હવે પૈસા વેચમાં રહેજો હો.
રેડી તો બે દાડમ તમે પૈસા કરી આલશો.
હા તો હવે અમે જા ઘરે લે હેતર પિન્ટુ.
જોડો ને.
ચા નહીં પીવો?
અને શું જમ
ના ના, હવે ચા.
ક્યાં છે
છે હવે નહીં પીવાનું, વેતમાં રહેજો, બધું વારવાનું છે કે આજે ફોન
હા
તો તમે જઈને ઉતાવળ કરાય.
કરજો. અને એને ભાઈ ભેગા કરવાના છે કે મારે હજી ફેર કહેવું પડશે.
એ હા.
હા પિંડો હવે આગળ દો, બીક લાગે છે.
એ હળવે દાચ્યો હો.
ભરતી કે.
કરું હડો.
ખટક કર, મોડું થાય છે મારે, દૂધણા બેસો બાબો રાખતી હશી.
ની વાહુતી જો કઈ.
હમ હવે આગળ.
બે જો હડો.
હેડો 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 તાર.
જવા દો.
એ આવજો.